સાથે સાથે દોડતું ડૂર કચરા કલેક્શનનું ટ્રેક્ટર તેમજ ટ્રોલીનું લોકાર્પણ કરવામાં આવ્યું. નગરપાલિકા સિવિક સેન્ટર વર્ચ્યુઅલી ઉદ્ઘાટનમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર અને મામલદાર તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે સાથે મોટા પાઠક ફળિયાના આરસીસી રોડનું ખાતમુહૂર્ત પણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. પ્રજાપતિ આજે આપડા દેશના પૂર્વ વડાપ્રધાન માન્ય અટલ બિહારી વાજપેયીજી ની સૌમી જન્મ જયંતિ દિવસે ગુજરાતના મુર્દુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા વાઘોડિયાની નગરપાલિકાને સુશાસન દિવસે આજે લોકાર્પણ કરવામાં આવ્યું આ સુવિધા અહીંયા તમામ પ્રકારની જેટલી પણ સરકારની જે કઈ યોજનાઓ છે એ તમામે તમામ યોજનાઓનો વાઘોડિયા ગામને તાલુકા પંચાયતની કચેરી સુધી ના જવું પડે લગભગ બધી સુવિધાઓ અહીંયા નગરપાલિકા ગામ વચ્ચે દરેક ગ્રામજનને મળી રહે છેવાડાના માનવીને પણ અહીંયાથી તમામ પ્રકારની સુવિધાઓ મળે એ માટે ગુજરાત સરકારે પાંચ વર્ષ માટે કોઈ પણ જાતનું નાગરિક પાસેથી પૈસા લીધા વગર એની નિભાવણી જે કઈ કરવાની છે એ બે કરોડ રૂપિયા જેટલો ખર્ચ પાંચ વર્ષ માટે ગુજરાત સરકાર કરશે એટલે અમારા વાઘોડિયા ના નગરજનો હતી હું અમારા ગુજરાતના મુખ્યમંત્રી મુર્દુ અને મક્કમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ નો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું વાઘોડિયાની વર્ષોથી માંગણી હતી નગરપાલિકાની નગરપાલિકા પણ આપી અને નગરપાલિકાની સાથે સાથે માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે વાઘોડિયાને સ્વચ્છ બનાવવા માટે તમામ પ્રકારની ગાંઠ આપવાની બાહીધરી આપી છે વાઘોડિયામાં જે વર્ષોથી ગટરનો પ્રશ્ન છે એની માટે થઈને ત્રણ

કચરા માટે સ્વચ્છ ભારત અભિયાનની અંદર બીજા જે કઈ સાધનો છે એ સાધનો પણ મુખ્યમંત્રી આપવાની ખાતરી આપી છે સાથે સાથે આપણા વાઘોડિયાને એક નવું ફાયર સ્ટેશન અને યુવાનોને વર્ષોથી માંગણી હતી કે વાઘોડિયામાં એક સ્પોર્ટ કોમ્પ્લેક્સ બને એની પણ દરખાસ્ત આપણે મૂકી દીધી છે ટૂંક સમયમાં વાઘોડિયાને સ્પોર્ટ કોમ્પ્લેક્સ ફાયર સ્ટેશન વગેરેની સુવિધાઓ બીજા તાલુકાની માફક વાઘોડિયા પણ વંચિત ના રે એ રીતે તમામ મારા પ્રયત્નો છે